નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. રમત ગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત તથા જિલ્લા રમત ગમત અધિકારીની કચેરી અરવલ્લી, All Gujarat Council of the Deaf અને મૂકબધિર માનવ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત જિલ્લા કક્ષાનો ખેલ મહાકુંભ મોડાસા શ્રી જેબી શાહ ઇંગ્લિશ મીડિયમ કોલેજના સ્પોર્ટ્સ ગ્રાઉન્ડમાં યોજાયો હતો, જેમાં જે ખેલાડી બોલી ના શકતા હોય અને સાંભળી ના શકતા હોય તેવા મૂકબધિર ખેલાડીઓ માટે રાજ્યકક્ષા લેવલ માટે એથ્લેટિક્સ રમતની સ્પર્ધામાં સો મીટર અને બસો મીટર દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં અરવલ્લી જિલ્લાના એકસો ચુમ્મોતેરથી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં પ્રથમ વિજેતાને રાજ્ય સરકાર દ્વારા પાંચ હજાર રૂપિયા, બીજા નંબર વિજેતાને ત્રણ હજાર અને ત્રીજા નંબર વિજેતાને બે હજાર રૂપિયાની ઇનામી રાશિ અને પ્રમાણપત્ર આપવામાં આવશે, સાથે રાજ્ય કક્ષા માટે પસંદગી પામશે તેવું અરવલ્લી જિલ્લા રમત વિકાસ અધિકારી મઝહર સુથારે જણાવ્યું હતું. એથ્લેટિક્સ રમતની સ્પર્ધામાં મોડાસા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને બહેરા મૂંગા શાળાના ભૂતપૂર્વ આચાર્ય ગુણવંતીબેન કંસારા, અરવલ્લી જિલ્લા આઈડીએસએસ પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અમિતભાઈ કવિ, બહેરા મૂંગા શાળા મોડાસાના ઇન્ચાર્જ આચાર્ય સંદીપભાઈ પટેલ અને સ્ટાફ, લાયન્સ આઈટીઆઈ સ્ટાફ સાથે માનવસેવા ટ્રસ્ટના પ્રમુખ હરેશ વણકર ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને રમતો માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
જિલ્લા રમત વિકાસ અધિકારી મઝહર સુથાર, યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી અરવલ્લી દ્વારા આયોજિત આજની સ્પર્ધા, જે ખેલ મહાકુંભમાં સ્પેશિયલ બાળકો છે કે જે ક્ષતિગ્રસ્ત છે, એમના માટે પણ રાજ્ય સરકાર દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે, જે દર વર્ષે આયોજન કરવામાં આવે છે અને એમાંથી પણ ઘણા બાળકો રાજ્ય કક્ષાએ જતા હોય છે. આજે પણ અહીંયા ઘણી માત્રામાં બાળકો હાજર છે અને ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. રાજ્ય સરકાર આના માટે પણ ટૂંક સમયમાં ચાર ઝોનમાં ચાર પેરા એકેડમી ખોલવા જઈ રહી છે. એમાં પણ આપ જોઈ શકો છો કે ઓલિમ્પિક બે હજાર વીસમાં ભાવિના પટેલ અને પારુલબેન કે જેઓએ ટેબલ ટેનિસમાં ભાવિનાબેને ગુજરાતને અને ભારતને સિલ્વર મેડલ અપાવ્યું છે. એ એક વ્હીલચેરમાં ટેબલ ટેનિસ રમે છે. એટલે આપ જોઈ શકો છો કે આ ક્ષતિગ્રસ્ત બાળકો છે એ પણ ગુજરાત રાજ્ય અને રાષ્ટ્રીય લેવલે અને ઇન્ટર ઇન્ટરનેશનલ લેવલે પોતાનો ડંકો વગાડી રહ્યા છે અને આના માટે પણ રાજ્ય સરકાર અલગ અલગ સહાય આપી રહી છે. આમાં પણ આજે જિલ્લા લેવલે જે આયોજન છે એમાં પ્રથમ આવનારને રાજ્ય સરકાર દ્વારા પાંચ હજાર રૂપિયા અને બીજા નંબરને ત્રણ હજાર અને ત્રીજા નંબરને બે હજાર રૂપિયાનું રોકડ ઇનામ આપવામાં આવશે અને સાથે સાથે સર્ટિફિકેટ પણ આપવામાં આવશે અને આ બાળકો રાજ્ય કક્ષાએ ભાગ લેશે અને રાજ્ય કક્ષાએ પણ પ્રથમ આવનારને દસ હજાર, સાત હજાર અને પાંચ હજાર રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. એટલે ચોક્કસ કહી શકાય કે આવનારા દિવસોમાં રમશે ગુજરાત અને જીતશે ગુજરાત. જય જય ગરવી ગુજરાત.
અરવલ્લી જિલ્લામાં ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે. વિશિષ્ટ ક્ષતિ ધરાવતા શ્રવણમંદ વિદ્યાર્થીઓ માટે લગભગ ત્રણસોથી ચારસો જેટલા વિદ્યાર્થીઓ માટે અરવલ્લીના જેબી શાહ કોલેજના પટાંગણમાં આજે ખેલ મહાકુંભનો પ્રારંભ થયો. આ વિદ્યાર્થીઓ આજે ગોળાફેંક અને દોડ જેવી સ્પર્ધાઓમાં ભાગ લેશે. મહાનુભાવો એકત્રિત થયા અને શ્રવણમંદ વિદ્યાર્થીઓના સંગઠનના માધ્યમથી આજે ખેલ મહાકુંભનો સરકારશ્રી દ્વારા આયોજિત આ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો. અરવલ્લીમાં અનેક ક્ષતિગ્રસ્ત વિદ્યાર્થીઓ માટે અનેક અનેક ખેલ મહાકુંભની રમતો યોજાઈ છે, જેમાં આજના દિવસ માટે શ્રવણમંદ એટલે કે બોલવાની અને સાંભળવાની ક્ષતિ માટેનો આ વિશેષ કાર્યક્રમ છે. એમાં અલગ અલગ ઉંમરના વિદ્યાર્થીઓ અને પુખ્ત વયના વિદ્યાર્થીઓ, એમ વય મુજબના વિદ્યાર્થીઓ આ ખેલ મહાકુંભમાં ભાગ લેશે, વિજેતા બનશે, સફળ થશે અને દિવ્યાંગ માન્ય વડાપ્રધાનશ્રીએ પ્રયોજેલા દિવ્યાંગ શબ્દને સાચા અર્થમાં સાર્થક કરશે અને દિવ્યાંગોમાં શ્રવણમંદ વિદ્યાર્થીઓનું પુનર્વસન થાય એ માટે આ ખેલ રમત અને આ ક્ષેત્રમાં વિદ્યાર્થીઓ વિજેતા બને તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે મૂકબધિર માનવ સેવા ટ્રસ્ટ મોડાસા દ્વારા જિલ્લા રમતગમતનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં એકસો ચુંમોતેર બાળકોએ ભાગ લીધો છે અને અહીંયા જિલ્લા લેવલ પર સો મીટર અને બસો મીટરની ગેમનું આયોજન થયેલું છે, જેના વિનરોને સ્ટેટ લેવલ સુધી પહોંચાડવામાં આવશે. અહીંયા આ ટ્રસ્ટ દ્વારા બધા જ દિવ્યાંગ, જિલ્લાના બધા જ દિવ્યાંગ બાળકોને અહીંયા આમંત્રિત કરી અને આ ખેલ મહાકુંભનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. દરેક ગેમના એકથી ત્રણ વિનરોને સ્ટેટ લેવલ સુધી પહોંચાડવામાં આવશે. બધા જ અમારા દિવ્યાંગ ભાઈ બહેનો ખૂબ ખુશ છે. આજની આ રમતનું આયોજન કર્યા પછી આ મંડળ દ્વારા વારંવાર આયોજન કરવામાં આવે છે અને એનાથી ખુશ છે આ બધા.